ભેંસો ચારે નાખવી હે, પણ ખેતરમાં નહીં જવું. આટલે વારું ચોચરું તઈ જ વાટી લઉં. કંથિયારે ઉગી છે. ચારે વધારતી નહીં.
આ નીતિનભાઈ, આ બધું વાઢીને જ આવો તો.
એ હે, અલા વાઢી નાખ્યું ને ભેંસને નાખી દઉં, વારું ચોચરું આવે તો.
આ બધું વાઢી નાખો, બધું પગમાં આવો હો.
એ તો વાટવાનું જ છે. અને તમે ચો હેડે તાર?
હું આ ખેતરમાં બધા પેલી નેદા હે ને એંડા, એટલે જવું નાસ્તા પૂછો હું આબુ.
તાર લાવો તો મારો ઓલે કોક લેતા આવજો.
શું કરશું કયો?
મારો ઓલે કોક લેતા આવજો, પડીકું બડીકું નાસ્તા.
એ વખતે ફેર આવીને કયો મને કાલ આવવાનું હો.
એ હા,
હા સાહેબ, હું જાઉં.
એ હા, હું ચાર વાટી દઉં તો.
એ હાલ વાઢી નાખજો બા બધું.
એ હા,
એ હાલ.
આ વગર કોઈ ચાલતું જ નહીં, ખબર જ નહીં પડતી. આ અમારી જગ્યા, અમારે તો કચરો હોય ને બચરો હોય, તમારે શું જોવાનું? હું અમે મરી જતા. અત્યારે તો આટલી જ વાટવી હો, નકર ભેંસો પાઈ બહુ દૂધ આલતી નહીં અને ખાઈ જાય મન ભાર. લે હવે ખાઈ જા, ખાઈ જા, ખાતી જ નહીં, શું કરવાનું? હે ચાર તો નહીં વાટવી, હમણાં જવું બધા ઘર બાદ જતા. પવને આવ્યો, કૂતરું એવું વાહન પડ્યું. હવે જવું ખરું જ ભેંસો બાજ વાડા. એ બહુ ઝારા બહુ વધી ગયો. હા હાય, વેલા પકડી પકડીને આવું પડે. કૂતરું એ આવી જાય તો દોડતે ના ફાવે. એ હાય, ધીરે ધીરે જતો રહું.
તોડી નાખ ને ઘડિયાળ.
એટલે આવું એટલે ઘડિયાળ લઉં, જોઈ લઉં ચેવી. હાય, ઘડિયાળ હારી તો હ, મોખી હો લાગે છે તેવી. ચમ વખૂટતી નહીં? હાય, બહાર નીકળીને પ્યારું ન કઈ જારમ પાહો ચોક હલવાઈ રહે. હાય, ખુલ્લામાં આવી ગયો ઘડિયાળ. હારે મોખી દુકાનમાંથી લીધેલી છે, થતી નહીં યાર.
આ ઘડિયાળ તો થતી નહીં. આ ચીજ જાય ને હવે હું તો 80 વર્ષને છો, કદી આવી ઘડિયાળ પાડી નહીં. ઉંદેરો કાતરીએ નાખી. હા ઠ, આ તો મારો છોકરો પહેરતો તો શીખી જ ગયો ખરો હો. આ કેવું ચોપ? હા, હવે ચાલ લઈ આવું ખરો.
મજૂર માટે કેવો કીધો હા, પણ નીતિન મને હું લઈ જવું હોય કહેતા હતા ને પૂછતું જો જે પછી તાર બી આપે ને હતા એમ તો મારો શું લેવાનું તો મારો શું. અને આ નીતિનભાઈ દેખાતા નહીં. એ નીતિનભાઈ, એ નીતિનભાઈ, આ નીતિનભાઈ,
એ અરે, અલે અરે, અલે અરે,
હા નીતિન કાકા ઘેર જઈને આવ્યો, મને જવા દે.
આ મૂર્ખાને હું ચમ દેખાતો નહીં?
હે કોક આવ્યું, કોક આવ્યું લ્યા.
એટલે શું હોય યાર, મને તો કોઈ થયું નહીં.
આવ્યું કશે મને જવા દે ફટ દે, નકર તો ભૂત ભૂત છે પી જાય શરીરમાં.
એટલે આ ઘડિયાળમાં કોઈ ખારી વાત જ છે, નક્કી કરવી પડશે. ઓમન ચેર ચેર જવું.
નીતિન ભા જોડે જવું પડે ને.
તું હારું હું તો દીધી ને
નીતિન ભા ચો જે છે?
લે જલબા તો હેડે
લે બોલો પોપટ પા. હા, નીતિન ભા જોડે જવું તો દૂધ લે એમને ત્યાંનું
ચમ ચમ દૂધ
મારા છોકરાને પીવડાવવા.
લેતા નહીં તમે કઈ દૂધ અંદર તો તમને ખબર નહીં હોય ને, તે બે વર્ષમાં બે ફેરે નવડાવો હોય.
તમીએ એવું
ઓ અંદર પાણી રેડા દૂધ તો
લે, આ મૂર્ખોને દેખાતું નહીં હોય, આ મૂર્ખા જ છે.
ત્યાંનો તો રોજ જ ન પડે યાર.
એ વાત આજે અંદર પાણી નહીં મેરાય
તો પોઈન્ટ આવે તો પછી હરખું ખાવાનું નહીં હાલતા હોય.
શીખર.
આ બધી ચાર ઉગી અને એમના વાડામાં
હમણાં હું આવતો હતો ને એને બે દોણા કાપી પડી નાખી.
બે ટોના.
ઓ તારું કરશું
એટલે એનો આપણે ચોક જઈને બેહીએ.
બે વાતો કરીએ.
હા,
બે હોય દાંતી નાખી નાખી જોઈ જોજો એ ગધેડો
તે તો કન નાહી ગયો હે.
શિખર બે હો બાપા
આ બાપા
શું કરવાનું કયો?
હમ
અત્યારે વસ્તી રહી ને એ બધું આ તો
લે, આ મૂર્ખોને ખબર પડતી જ નહીં. મારી ખોટ નહીં કરો, મારા સોનો મોનો આખા વરસની રેકાટ નાખવું મને બુચેરું રોડ ઉપર છે.
ફલે વાળી ગયા બાપા. લે શાસા કોક આયો આયો લે.
એવું થયું? ઓ બાપા, બહુ મરી ગયો.
આય એટલે લાકડું દવા ઉડે ભૂત આવ્યું જાણા ભાઈ.
એટલે હું કરી લે? હું ચાલુ, હું ચાલુ. આત્મા આત્મા આત્મા.
મૂર્ખોને તો બરાબરનો મજા ચખાય. અમાર ઘડિયાળ આવી જાય, અમાર આખા ગામની વાત લઉં. કોણ કોણ મારી ખોટ નહીં કરે? સરપંચનો વડાપ્રધાન વડાપ્રધાન બની જવું આજ તો. હવે ઘડિયાળ ઘરે મેકતા આવું. પેલું વાત તો પેલા જ્યાં આ બાદ જવું પડશે. કાઢ દે દા ને ઘરે લઈ જાય તો ડોશી એને હા કે નાખશે અને પેલું ગોડું બોડું કોક આવશે તો, અને એ મેકાય નહીં ને કોક લઈ જાય. કરોડપતિ બનવાનું હતું. આ ભેંસો બે હન એવી 10 લાવી દઉં. માં પેલા કંકોરું કોક એ કોણ હાલે?
એ હવે
તમ આતા
આ કંકોડો વેણતો તો.
વાડે હાથ નહીં નાખવાનો, મારી વાડે.
તે તારું હોય તો હું કરું?
ધૂરી નાખે, બુધીરી નાખે.
મેં કંકોડાના બીજ નાખ્યા હતા.
તું નાખું પણ મારી વાડે.
તો હું કરું? હું કાલ ઉખેરીને અમારા ઘરે લઈ જાય.
આ તો ખરો, ખાલી ખબર પડશે. અહીં તો હું ભૂત મેક્યું.
શું ભૂત?
એ તો કાલ તને ખબર પડી જાય.
હું ભૂત ભૂત ના નહીં ઓળખતો.
એ તો ખબર પડશે, ટાઈમ આવશે એટલે હું તને બતાય.
સારું.
અને હેરો તને જઈએ ઘર બાજ.
હડો.
અને કેવું ચાલો બૈરો છોકરો?
મસ્ત મસ્ત.
ખાધું પીધું, મજા?
ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત આવ્યું.
ભૂત આવ્યું.
મને એક વાત મળી. મને અપો શેતા પા કહેતા હતા
ઓ શેધાબા શું કહેતા હતા?
કેમ કે તમે તો એમ કે દૂધમાં પાણી મિલાઈને પીવશો.
એ તો ઈમાં ઘરે જઈને ખબર પડશે. પેલા બે કોણ? હા, પેલા બે કોણ?
ખબર નહીં.
જઈએ ખરા. કોણ છે? અરે આ તો પેલા. હા, અડે નહીં, અડે નહીં, પોલીસ કેસ થાય નકો.
અરે આ તો પોપટ.
એ જા, હવે શું કરશી?
ઉભા રહો, હું પાણી વેડું.
ના, એક આઈડિયા.
ચમ કરો તે હમણાં ઉપર આઈડિયા.
હવે હે ને તું ખાલી જો, લે માર ટોકો પર.
હા, લાવ.
થુ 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 લે તામ.
અલે અલે આ તો નીતિન ભા તો ગંધવેરા.
એટલે આ તો બધું કરવું પડે. થુ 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 લે તામ.
આવું ના કરાય નીતિન ભાઈ યાર તમારા.
લાય ધોકો લાય.
લ્યો.
શાહબા
હા, લાસ્ટમાં
યા આપણે તો કે નહીં પડે હો.
ચેક મને જ નહીં ખબર ને.
એટલે પોપટભાઈ
યા ઓ બાપા, કોકે મારે નાખો.
કોઈ એમ જ નહીં મારતા હોય.
સાચી વાત. હ,
એ જ આવ્યું, એ યાદ આવ્યું, ખબર છે તમારે?
એ હો,
આવ નીતિનબા, તમારા વાટા ભૂલ છે.
આટલા હા તે ટોકા ટોકે મારા હમણ તો
અમન તો કદી
હું તો માર્યા ને.
નહવારે યાર અમન તો.
અમે જ કદી જોયું નહીં. અમારા વાડામાં તો આ પ્યાસું સિવાય કોઈ હોતું જ નહીં.
સાચી વાત. હ,
એટલે તમારા વાડે એટલે તમારા પવિત્ર એટલે તમને ના દેખાય.
પણ અમે
એવું ના હોય.
હાલ હું ના આવ્યો? હા, પૂછી જો નીતિન ભાઈ, હું હાલ ના આવ્યો? કંકોડા વેણી ના આવ્યો હાલ જ.
એ પણ તમે બે હંગાત હોય તો
મન તો કશું ના કર્યું.
અને
અહીંયા દેખાય.
તે બે અંગાત હતો એટલે
હા, આનો આનો અમે બી છીએ ટોકા ટોકા છીએ, બૈરા બૈરા બધું હોજાઈ નાખ્યું
આ તો મને તો કોઈ નહીં ખબર. આ તો ભેંસ ભેંસ તમને
પેલું ઉજા નાખ્યું.
બાપા.
કોક બીજું કોક થયું હશે જારું બારું. નકર એમ કહી દઉં, મારા વાડામાં આવવાનું નહીં. તો કોઈ આવે તો તમે
તે અમે કદી પગે નહીં મિલે.
આ તો પૂછ્યા વગર આયા ને એટલે મારી આત્મા
નહીં મેં
આમાં મરવું હ, આમાં મરવું હ આત્મા.
બળી હશે.
હું લે, હું લે મોરીએ.
હવે નીકળો ને કે આ જગ્યા આટલી બધી મારી જ છે.
હા હા, જવું
બોલાવ
જજો ના કર.
જ પડશે.
એ ના ના, એ જતા
બોલાવ બોલાવ.
ના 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 ના.
ઊભા થો ને કાં તો મારી નાખશે આ તો.
લાલ બાપેલા જજો પડશે પાહા કાદેમાં.
એ ઉભા રહેજો એમ તું દાદા.
એટલે આ પેલા મૂર્ખો ચો ખબર હશે કોણ હતું? હું જ હતો. આ મૂર્ખાઓ મૂર્ખાઓ જ આખી જિંદગી રહેવાના. એટલે મુએ જો જવા દે મને. હા, આ બાદ જવું આજ તો.